મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે Vadodara શહેરની સયાજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલમાં ન કેવળ શહેર પરંતુ રાજ્યમાંથી અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા દર્દીઓ આવતા હોય છે. સારવાર માટે જ્યારે આ દર્દીઓ આવતા હોય ત્યારે બ્લડની અછત અહીંયા સર્જાતી હોય છે. તેઓની ટ્રીટમેન્ટ માટે ક્યારેક સર્જરી કરવી પડતી હોય, ક્યારેક એક્સિડન્ટલી કેસમાં બ્લડ રિક્વાયર હોય અને તે વેળાએ બ્લડની અછત સર્જાતી હોય. એસએસજી હોસ્પિટલના જો હેડ છે તેઓએ અપીલ કરી છે કે રક્તદાન એ મહાદાન એ સૂત્રને સાર્થક કરવા માટે બ્લડ ડોનેટ કરવું તે એક અપીલ કરવામાં આવી છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલ આસપાસના રાજ્યોના ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. ઘણીવાર સયાજી હોસ્પિટલની બ્લડ બેંકમાં બ્લડની અછત સર્જાતી હોય. આ ગરીબ દર્દીઓને મદદ કરવા માટે સંસ્કારી નગરી નગરજનોને રક્તદાન કરવું જરૂરી બન્યું છે. સયાજી હોસ્પિટલના પ્રોફેસર અને department of head doctor Farzana કોઠારીએ લોકોને સયાજી હોસ્પિટલમાં આવેલા બ્લડ બેંકમાં રક્તદાન કરવા અપીલ કરી છે.
એસએસજી હોસ્પિટલ મધ્ય Gujarat ની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે કે જેમાં રોજના હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. એમાંના મોટા ભાગના દર્દીઓ ખૂબ જ ગરીબ હોય છે કે જેમને ઘણાની સાથે તો એમના સગા પણ નથી હોતા અને જો સગા હોય છે તો એ પણ ઘણા કુપોષિત હોય છે કે જેથી કરીને એ લોકોને લોહીની જરૂર પડે તો સગાવાલા લોહી આપી શકતા નથી. તો અમારી આ સંસ્કારી નગરી Vadodara ના નગરજનોને એક જ અપીલ છે કે સૌ લોકો બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરો અથવા તો અમારું બ્લડ સેન્ટર 24/7 ખુલ્લું જ હોય છે, તો આપ લોકો આવીને અહીંયા રક્તદાન કરો કે જેથી કરીને રક્તની જે અછત વર્તાય તે ન વર્તાય અને આપણે આ ગરીબ દર્દીઓને મદદ કરી શકીએ. કારણ કે લોહી કોઈ ફેક્ટરીમાં તો બનતું નથી, તો લોહી ક્યાંથી આવશે? એક ડોનર જો લોહી આપશે તો જ આપણે એ લોહી બીજા દર્દીને આપી શકીશું. અને અમારે એસએસજી હોસ્પિટલના બધા જ દર્દીઓને ફ્રીમાં અમે લોહી પૂરું પાડીએ છીએ. બહારના પ્રાઇવેટના કોઈ પેશન્ટ હોય તો એને પણ અમે ખૂબ નજીવા દરે લોહી પૂરું પાડીએ છીએ. તો હું દરેકને નમ્ર અપીલ કરું છું કે બધા જ આ એક ઉમદા કાર્યમાં સહભાગી બનો. આભાર.
આપનો પરિચય?
હું doctor Farzana Kothari, professor and head, department of immunohematology and blood transfusion, medical college and SSG hospital, Vadodara.